એક્શન.
એ શું છે?
આમાં મારે ઝેર પીવાનું છે.
શું પીવાનું છે?
ઝેર.
ઝેર પીવાનું.
એક્ઝિટ કરાવી નાખ, એક્ઝિટ કરાવી નાખ.
એક્ઝિટ કરાવી નાખો.
જાઓ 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 જાઓ.
એ બસ હવે.
ઓમ જે બોર વીણી રહ્યો સ્ટેન્ડ જો. હા, તમારા વીણી લીધા છે અમારા ડ્રાઈવર નહીં, ડાયરેક્ટર એવા રાજુભાઈ વાસાવાડ પણ છે. આ તો હડેલો નીકળ્યો. હાલો, આવી ગયા.
માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ડાયરેક્ટ કાંઈ ઘરેથી તો મેં ક્યાં લીધું નથી, કેમ કે ડાયરેક્ટ હું શૂટિંગમાં આવી ગયો છું. અને રિંકુનું પણ શૂટિંગ છે ઓલું સગુણાવાળું, અને મારું પણ એક લવ સ્ટોરીનું છે, બે વફાનું. અને અત્યારે જો રામપીરનો રોલ શરૂ છે, તૈયાર થાય છે. ભાઈ આવી ગયા કેમેરામેન, આ પ્રશાંતભાઈ જો અહીંયા મેકઅપ કરે છે રામપીરનું, જોઈ રહ્યા છો તમે. અને રિંકુ અંદર ખજાનો ખોલીને બેઠા રાજુભાઈ. હું ખજાનો ખોલીને બેઠા? હે હા.
જૂનો થઈ ગયો, હવે હું નવો લેવાનો છે.
શું કરે છે તું?
મેકઅપ.
મેકઅપ.
રૂપાળી થઈ છે, રૂપાળી.
હે?
હા, જાગીને જ યાર. હા.
થોડી પીંડા જેવી થવાની છે, એકદમ રૂપાળી ટકા.
સવારમાં જાગીને આ ઠરતા આવ્યા છીએ.
સવારે જાગીને તરત નાયા વગર વીઆઈ છે ને અહીંયા આવીને અત્યારે મેકઅપ
જય માતાજી બધાયને, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો મિત્રો? મજામાં? હું પણ મજામાં છું. તો મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અમારો વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તૈયાર થઈ ગયા છે, ઘોડે ચડીને સામે જાય છે અને રિંકુ અંદર મેકઅપ કરે, મેકઅપ કામ શરૂ છે. અહીંયા પ્રસાદ આયા ઉભા, અમે સીન શરૂ થઈ ગયો, શૂટિંગ શરૂ થઈ ગયું ટૂંકમાં. રામ ઘોડી લઈને જાય છે. અહીંયા કેમેરામેન છે, એક કેમેરો સામે પણ છે, દેખાતો નથી. જો ઘોડી લઈને જાય છે, તમે જોઈ રહ્યા છો.
તમે આ બાજુ રહ્યો ભાઈ, મારી બાજુ.
જો ડાયરેક્ટર આપણે અહીંયા છે, બીજા બધા અહીંયા જો ઘોડી લઈને જાય છે. જો જો, આઠ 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 આઠ. મારું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને જો આ બીજું બાકી છે ફાઇટનું, એક રામપીરનું અને રિંકુની અમે આવી ગયા છે. જો અહીંયા આવી ગયા, તૈયાર થઈ ગયા?
હા.
હે?
તૈયાર થઈ ગયા ને હજુ જોવાય આવી ગયા છે.
એવું છે? જો ત્યારે જો.
રોલ. રોલિંગ. જો માં મારી આમ દાંત કાઢો, દાંત કાઢો. એક્શન. એ ઉભા થાઓ.
Start it.
Location ઉપર આવી ગયા છે. રિંકુનો હવે શરૂ થાય. અમે જો રત્ના રાયકાને બાંધી દીધા, એટલે કે આપણે અશ્વિનભાઈ. અહીંયા રિંકુ ઊભી છે, અહીંયા પ્રશાંતભાઈ ઊભા છે. એ શું છે?
આમાં મારે ઝેર પીવાનું છે.
શું પીવાનું છે?
ઝેર.
ઝેર પીવાનું? હા, શું તમારું શું થાય?
તમારું જે થાવ હોય ઈ થાય.
કેનું સોંગ છે?
ખાલી ખોટું પીવાનું, હાસું થોડું પીવાનું.
એવું છે?
અમારે જે શું કહેવાય ઓલું હાંઢડી વાળું સોંગ છે રામાપીરનું, એનો બીજો ભાગ છે. જા હું
તારો છોકરો.
આવી ગયા.
હાલો મારા વાલા.
સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આ બપોર સુધી જ સોંગ છે, આની પછી બપોર પછી બીજું લવ શરૂ થઈ ગયું છે બધું. તો રિંકુ પણ બેસી ગઈ છે. પરફેક્ટ હો વાલા, પરફેક્ટ.
Okay okay.
બરોબર ને બરોબર છે ને?
પહેલેથી વગર.
હાલો.
આપી દે, લઈ લે, ઓઢી લે. હાલ નીકળ પેલી બાજુ, તારે જમણી બાજુ નીકળજે હવે. અશ્વિનભાઈ પાસે થઈને નીકળ.
પૂછવું પડશે.
હા.
હે પીજી સરકાર.
એમને થઈ ગયો.
કાંઈક તો કયો.
કાંઈ નથી.
ઓલો જેઠ છે.
શૂટિંગ થઈ રહ્યું છે અમારું. તો જુઓ કઈ રીતનું શૂટિંગ થાય. સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો આ બધું ઓડિયન્સ બધા ઊભા છે, રાજુભાઈ વસવાડ શીખવાડી રહ્યા છે. જો ખાટલો ઓરો ટળાવે છે. સારું, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
જો આ મારા સોંગમાં જો હજી આ બધું શરૂ છે, કઈ ચાલુ કર્યું નથી. હમણાં બોલશે. જો આવા ઘોડો લઈને આવે છે હેનમબેન. જાય. હવે પ્રદીપ જાય છે, હીરાની એન્ટ્રી થાય છે.
કેમેરો ફેરવ.
આ બાજુનો ખેંચો, આ બાજુનો ખેંચો, પકડી લ્યો બસ.
ઉભા રહો, ઉભા રહો.
આવો જાઓ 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 આવો જાઓ જાઓ.
હાલો હાલો હાલો.
આવો આવો આવો. એને એક્ઝિટ કરી નાખ, એક્ઝિટ કરી નાખ.
એક્ઝિટ કરાવી નાખો.
જાઓ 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 જાઓ. સ્ટાર્ટ it, okay. જાઓ, ફરીથી માં લઈ જાઓ.
ફરીથી એમને પાછી વાળીને લઈ જાઓ.
આ તારો કેમેરા લઈ લાવ.
મીતાબેન તૈયાર થાય છે ઓલા ઘરે સામે ઓલા બેન બેઠા ને.
ચાલ, આવી જા.
હાલો, હવે મારો વારો આવ્યો એમ ને? કાંઈ નથી, બ્લોગ શરૂ છે.
ચેન્જ કરી નાખ્યું છે. ઘોડીનો સીન હતો એ પતી ગયો છે અને જો મિતાની લિપસિંગ શરૂ થાય છે. હવે તમારો ખાસ મિત્ર એટલે કે જીગરજાન જેવો ભાઈબંધ છે, એ ઘોડી લઈને આવ્યો છે. આમની ઘોડી છે. જેનબ જો સામે રહી. જેનબ, હાલ ફોટો પાડવો છે આ ભાઈ.
અને હજી 1 લાખ વાળો, લાખ વાળો ફોન ગિફ્ટ
ને હું ઊભી રહી ગઈ?
શું કરું?
કાંઈ નહીં, જે કરો. આ ભાઈ ફોટો પડાવ લે.
મિત્રો, શરૂ થયું ને?
કરલ.
જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. હું છું આપની લોક ગાયિકા મીતા ચૌહાણ. આજ તો તમને બધાને વાત જણાવતા ખૂબ જ આનંદ થાય કે હું અત્યારે જઈ રહી છું બોર ખાવા અને અત્યારે અમારા સોંગનું શૂટિંગ હાલી રહ્યું છે. ઉલટા કેમેરો કરો બેન. જે અત્યારે શૂટિંગ ચાલુ છે. જાગલ જાપે ઊભીને વાદીલો વાલમ મારો અને આ બાજુ જેનેમબેન માલાણી, ઓલી બાજુ ગીતાંજલિ સ્ટુડિયોના માલિક એવા અશ્વિનભાઈ અને આપણા અહીંયા
શૈલેષભાઈ મેવાડા.
એવા અમારા કેમેરામેન શૈલેષભાઈ મેવાડા. અને હું અત્યારે જાઉં છું બોર ખાવા. બધાને શૂટિંગ દેખાડી લીધું, તમારું નામ ભૂલાઈ ગયું.
મારી આટલું લેતા આવજો બોર.
અને હવે છે ને હોટલ.
અને આ હું શું, આ મીતા છે, આ પ્રદીપ છે, આ શૈલેષભાઈ છે, આમે આમલી છે, મારે લઈ જવાની છે, ઓમ છે, આમે બોર છે.
આ કિલો બોર મારે લઈ જવાનું છે. અને આ વાડી છે ગગનભાઈ જેઠવાની. તો હવે બોર ઉપર અમે એટેક કરવા જઈ રહ્યા.
આની બોર વીણી વીણીને ખાય છે. તમે જો જો, એ શું કરે?
હું બોર
રેવા દેજે કોકની. હા.
ગગનભાઈ વાડીમાં બહુ સરસ સરસ બોર છે અને એક એક એક.
આ વિડીયો છે ને ગગનભાઈ સુધી પહોંચવો જોઈએ, શેર કરજો. જો મિતા એની વાડીમાં બોર પાડે છે.
હા, જો આવા કાઉ મોટા મોટા ટબ્બા ટબ્બા બોર છે કાશીના.
આમ જો, ઓલી જો.
મેં એક જ લીધો છો ગગનભાઈ.
હા.
અમારા ગીતાંજલિ સ્ટુડિયોના માલિક એવા અશ્વિનભાઈ ગોહિલ આવી ગયા છે. યુટ્યુબ ની અંદર જેની જોરદાર ચેનલ છે, એ ચેનલ ઉપર મારા બે સોંગ આવે છે અત્યારે ટૂંક જ સમય, વાદીલો વાલમ અને જાગલ જાપે ઊભી. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને અત્યારે હવે અમે ધબધબાટી બોલાવીએ છે બોરમાં. કોની વાડી છે?
ગગનભાઈ ની.
આપણા ગુજરાતનું ઘરેણું અને એમાં પણ હાથકનું ઘરેણું ને એમાં પણ ભાવનગરનું ઘરેણું કહેવાય એવા અમારા લોક ગાયક ગગનભાઈ જેઠવાની વાડી છે. સરસ મજાની, જેમાં આંબલી, સિક્કુ અને બોર. બધા કરતા વધારે અમને મજા આવે છે બોર ખાવામાં. તો અમે ખાઈ છે. આંબલી તો ખાટી લાગે.
ખાટી લાગે.
તો અશ્વિનભાઈનો છોકરો છે, છોકરાનો છોકરો. શું નામ છે અશ્વિનભાઈ?
બસ હવે.
ઓમ, જે બોર વીણી રહ્યો ક્યાં ગયો? હા, તો હવે બોર વીણીને હમણાં હું નીકળું બહાર.
આપણે તો એક જ લીધું છે, કેમ કે જાજા લો ને તો ઓલા બીજા લઈ જાય છે મારી પાસે.
મારા વીણી લીધા છે અમારા ડ્રાઈવર નહીં, ડાયરેક્ટર એવા રાજુભાઈ વાસાવાડ પણ છે. એમણે કીધું બે બોર લેતી આવજો, દેવાના છે પણ એને હડેલો બોર હમણાં દઈ દઉં.
આવશે.
અને આ બધું આવશે પીજી પરમારના બ્લોગમાં, મારા ચેનલમાં આવશે.
Thank you.
હા, જો આવા હે મસ્ત મસ્ત ખાવ હોય તો હાલો હાલો રાજુભાઈ દેવા જઈ.
હા, તો કાલે અમારા નણંદાનું, મારા નણંદાનું મારું કાલ ફરી વાર એક બીજું સોંગ એ અહીંયા જ કરવાનું છે.
નજીક આવતા રહો. આય પણ ગળા બોર.
એટલે કાલ માપમાં રહેજો પાછા, કાલ આવા દેવું રાવા દેજો.
મજા આવી ગઈ લે.
આ તો હડેલો નીકળ્યો.
તમે ગોતીને થાકી જાઓ, આ લોકો લંગડી કરવા મળી એમાં જોઈ લેવાનું.
હાલો આવી ગયા.
તો અમારું સોંગ પૂરું થઈ ગયું છે. જો અમારા મિતા હવે શું કરે છે તું?
હવે ખોટી ખોટી એક્ટિંગ પૂરો કરીને એને.
બ્લોગ પૂરો કરવા માટે અમે અત્યારે મહેનત કરી રહ્યા છીએ પીજીભાઈ નો.
હું મહેનત કરો છો? હું મહેનત કરો? બરોબર, હું મહેનત કરો?
મહેનત, તમારો બ્લોગ પૂરો થઈ જાય ને એમ
હું એક્ટિંગ કરું.
હા.
વાતે વાતે બબડે વાદીલો વાલમ મારો.
એવું?
હા, તો હવે અમારો વ્લોગ અહીંયા પૂરો થવા જઈ રહ્યો છે. છેક સુધી તમે વ્લોગમાં બન્યા રહ્યા એવી આશા રાખી છે. અને તમારી ચેનલનું નામ શું છે?
પીજી પરમાર.
હા, હું નથી ઓળખતી.
ખબર છે તો નથી
પણ અમારા
એક વાર આમ ટોલો ખંજવાળતા.
ખાસ ભાઈ એવા કોણ છે?
કોણ છે? તને ખબર?
ક્યાં નામ હે આપકા?
પીજી પરમાર.
એટલે કે હા, કેવું ઓલું નામ કેવું હતું? મનીષાબેન ભરતભાઈ પરમાર. રોંગ નંબર લાગી ગયો. હંસાબેન એટલે મનીષાબેન આવી જાય. એટલે હવે છે ને, ના, હવે કોમેડી બંધ. અત્યાર સુધી અમે લગભગ સવારના, હું તો બપોર આવી, પણ અમારા પીજુભાઈ ની બે ત્રણ ગીત હતા ને?
બે ગીત.
બે ગીત હતા, ત્રણ ગીત થયા. રામાપીરના બધા હતા. એટલે બધા ગીતનું અત્યારે શૂટિંગ પૂરું થઈ ગયું ને ઓલા બધા કરે છે બહુ ઉતાવળું. અમે વ્લોગને પૂરો કરીએ. ઘરે જતા જો કે ઘણા કાંડ એક્ટિંગ બધું કરશું, પણ વ્લોગમાં નહીં આવે, કેમ કે એમ બધા અલગ અલગ થઈ જઈશું. માટે છેલ્લે સુધી બન્યા રહે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને ખાસ મારા મોટા ભાઈ, મોટા ભાઈ કે નાના ભાઈ ખબર નથી, પણ મારો ભાઈ છે, એની ચેનલ પીજી પરમારને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને મસ્ત મસ્ત કમેન્ટ કરજો હારી હારી.
જય માતાજી, જય દ્વારકા.
જય માતાજી, જય દ્વારકાધીશ.
Bye bye.
બધાયનું ભલું કરે મારો દ્વારકાધીશ.